જય જય sikotar.
એ છોકરા,
બોલો કાકા.
આપણે પેલા મુકેશ ભુવો જાય એવા ઘેર ચોકણ આવી.
એમ કે જવું?
ભુવા.
જો આ હોમમાં પેલી ગલી દેખાય?
હા.
એ સીધા હેડે જજો, છેલ્લું ઘર આવશે એનું, એ ભુવાજીનું જ ઘર.
હા હા,
હો.
લે બાવલા, કેટલી વાર છે? હેડ કે હેડ ઓફ.
આ આયો આયો, શર્ટ પહેરું આવું.
પણ તૈયાર થતા કોઈ કલાક ના હોય, અડધા કલાક જોઈ બેઠો છું.
આ આવું. આ આવું, તૈયાર થઈ ગયો આવું.
હેડ હેડ જલ્દી. કોઈ તૈયાર થતા કેટલી વાર કરે છે? એ પેલા મહેમાનના ફોને ફોન આવી રહ્યા, હેડ કમ.
લે ભાઈ, પેલો ભુવાજીનું ઘર આર્યું.
વો બેહો, આવો.
બાર હું પોણી લેતો.
હા તો બે છોકરા.
હું કહું ખબર હે?
હા.
તમે હવે મારું કામ કરી નાખજો,
ઓ.
કારણ કે મારા છોકરો જોજો આ શિખર 6 મહિનાથી તો આમ ખણ ખણ ગોડાય કર કર કરે. એટલે હું તમારે આમ વાહ વાહ વાપરીને, તમારું માતાનું કોમ વાપરીને હું આવ્યો હું. એટલે તમે મારી આમ એટલી ઈચ્છા કે મારું આમ કોમ કરી નાખો તમે. મારા છોકરા એકના એક છે, મારો હોશ કરજો તમે.
પાણી તો પીવો.
હું તમે એવો ને તમારો પગે પગ.
એટલે આ કાકા કાકા ઉપર બેહો, ઉપર બેહો. આ બધું મને ના શુભ કાકા, તમે મારી ઉંમરના જ છો અને હવે મારે થોડું ઇમરજન્સી કોમ હતું, પણ તમે દેવનું નામ લીધું એટલે હવે તમારું કોમ કાઢ્યા હું જાય નહીં, કારણ કે આ જે છે ને રડ્યું ખર્યું એ મારા મારા માતાના લીધે છે.
હા, મારો યાર, હું તમારી માતાનો પરચો જોઈને આવ્યો. મને જેટલા જણે કીધું ભાઈ આ ગામમાં જજો અને આ ભુવોજી હારા ને કે તમારું કોમ થઈ જ જાય. હું જેટલાય ભુવા ફેરા ને જેટલાય પૈસા નાખી દીધા ભુવામાં, પણ મારા છોકરાનું હોશ જ નહીં થતું. ગોડા કર કર ને કર કર જ કરે.
બાપા, જવું નહીં, બહુ મોડું થતું નહીં હવે.
જવાનું તો હતું છોકરા, પણ હવે અરે આ માતાનું કોમે આય એટલે હવે ચો હોય ના પણ આપણે ઈવન ના પાડી દઈએ ફોન કરી. હો.
એ આટલી મહેરબાની કરો ને કે રાધે, એ રાધે, એવું ના કે ભોજી.
લેવડો તાન તમે ઘરમોડો આપણે જોઈ લ્યો.
લે છોકરા.
હે ગણપતિ બાપા, આ વધાવો લઈને પાટે આવો મારા. છ. હે મારી સતી શિગોતર, તું મારી માં વેન લઈને પાટે આય.
સ.
ભાઈ તમારા કુળદેવી છે?
મોમઈમાં.
મોબાઈલ. આ ઘરધણીનો કુળદેવી ભાઈ, વધાવો લઈને પાટે આવો.
સ.
બોલો ભાઈ, શું હતું કહો.
જો ભુવાજી, મારા એકના એક છોકરો હ, હું એને દવાખાનામાં જેટલાય ફેવરે એનો કોઈ હોશ થતું નહીં. પેલો ભાઈ કહે કે ભાઈ ભુવાને બોલાવો, તમારે દેવ દુઃખ હોય તો ભુવાને બોલાયો, પણ એમાં કોઈ ફરક પડ્યો નહીં. ભુવો કહે કે તમે કાવતરું, તો કાવતરું વળી દીધું કે તમારા માતાજીનું દેવ દુઃખ છે, એ મેં કર્યું. પણ ભુવાના પૈસા અમે ઘણા બધા વાપરી નાખ્યા ભુવા પાસે, પણ મારા કોઈ છોકરામાં કોઈ ફરક પડ્યો નહીં.
બરોબર. એટલે ક્યાં ફર્યા ઘણું છે પણ કોઈ ફરક પડ્યો નહીં.
નહીં. પણ મારો ભાઈબંધ હતો ને એક, એને મને કીધું કે ભાઈ તે આ ફલાણા ગામમાં જજો અને એકમ ભુવો વ્યવસ્થિત હ અને કે માતાજીનો સપોર્ટ સારો હ.
બરોબર. તો ભાઈ કેવું ખબર, જો તમે વિશ્વાસ લઈને આવ્યા છો એવો વિશ્વાસ ભાઈ દેવ રાખો.
વિશ્વાસ તો હું પૂરો પૂરો લઈને આવ્યો. હવે તમે તમારો સહારો હ મારા છોકરાને હોશ કરવા માટે.
હે મારી સતી શિકોતર, જો તું આ ઘર ધણીના છોકરાના કોઠે કોઈ દેવ દુઃખ વાળતી હોય તો મારી માં પડતો વધાવ કરજે, તો આગળ હું પૂછું, નકર ભાઈ ઘર ધણીને રજા આપજો. હે માં સતી શિકોતર, સાચું કરજે મારી. તો છોકરા વધાવો છો
સ.
ભાઈ, તમારા છોકરાને દેવ દુઃખ તો સાચું, ખોટું નહીં. જો મારી સતી શિકોતર તું જો આ વાત 100 વર્ષે ખોટી ના થવા દેતી હોય તો મારી માં આટલું દોઢ બનાય મારી. જો છોકરા
ઓ બાબા.
વધાવો સાહેબ રહ્યો.
હા, એ વધાવો થઈ ગયો તા.
સારું, મારી માં આ દોઢ બનાય.
વધાવા એ બે.
માં તો તોડી તોડી નાલી, એક તોડીને એક આલી. હું મારી માં હું માનતો નહીં. જો મારી સતી શિકોતર આ વાત આટલે ઊંડી પડી હોય અને તું આ વાતનો ન્યાય લાવતી હોય તો મારી માં આ દોઢ બનાય. તો છોકરા
સ.
ચલ ભાઈ, તમારા 3 વીઘા જમીન હતી ભાઈ,
હતી હતી.
એ તમે વેચી રહ્યા છો. અત્યારે તમે તમારું ઘર બાર બધું વેચી રહ્યા છો. તમે અત્યારે ભાડાના મકાનમાં રહો છો.
બધું
સાચું ખોટું?
સાચું સાચું માં બધું વેચી રહ્યા છે. આ દવાખાનામાં અને ભુવામાં બધું વેચી રહ્યો હું. કોઈ આ છોકરા માટે મેં એવું નહીં કર્યું કે ભાઈ આ મેં એમ નહીં વિચાર્યું કે ભાઈ આરે હું આટલો ખર્ચો થાય મને નહીં બચાવું. એ એમ કે લાખ રૂપિયા તો લાખ રૂપિયા મેકી દીધા, એમાં મેં બધું વેચી માર્યું.
ના ના, વાત સાચી. મારી સતી શિકોતર જો આ દેરું હોય અને આ દેરું 100 વર્ષે ખોટું ના થતું હોય તો જ મારી માં દોઢ બનાવજો હોય, નકર જો માં આ તો માણસો છે, આજ બોલીને મારી માં કાલ ફરી જાય. પણ જો તારી ને આ દેરાની ઓળખાણ થઈ હોય અને તો આ ભાઈને 100 વર્ષે કોઈ દાડો આ દુઃખ ખોટું ના થવા દેતી હોય તો જ મારી માં દોઢ બનાવજો.
સ.
હા તો આ જ દેરાનું દુઃખ છે અને એ જ આટલું બધું હોય ને ઘરમાં ને બરમાં બધું રાહત તાળ બોલાવ્યો તો મારી માં આટલું વેણ બનાવી હેઠતા. ભાઈ ઘર ધણીને કહી દો
સ.
ભાઈ, તમારા ભાઈ જોગણીનું દુઃખ છે.
હા ભુવાજી, જોગણીનું તો વાત સાચી છે, પણ અમારા એકન ચોય જોગણી માનું ચોય નોમું નિશાન હ નહીં. કે અમે આ જુદી ભુવાને બેહારે ને ભુવા એમ કીધું નહીં કે ભાઈ તમારા જોગણી માનું દુઃખ. અમે કોક એમ કે ભાઈ તાર કાવતરું, ભાઈ પેલા ફલાણા માતા મેલી તો મેલી માનું દુઃખ, આ માતાનું દુઃખ એ મોને, પણ આ જોગણી માનું તો ચોય હ નહીં, એટલે અમે મોને ચી રીતનું
વાત સાચી છે ભાઈ, પણ જો
ચોય હ નહીં ઘેર બેર એટલા.
ચોય જ નહીં.
ચોય તમારા હગા વાલે કે ચોય બીજે ચોય આ છોકરાને મુહાળે બુહાળે ચોય.
હગા વાલે ગાડીઓમાં કોઈ.
એટલે હું જેવું ભુવાજી કર મા હાહરી જોગણીમાં બેઠા બરોબર, પછી એક મા હાહરી ન તો મારા હું લેવા દેવા કો.
વાત સાચી, પણ મુલકો જોગણી પકડે એટલે ભાઈ કોક રળ્યું ખળ્યું હોય એનું લેણું બાચી હોય, ગમે તે કોક હોય તો દુઃખ હાલે, બાકી એમનેમ તો કોઈ હાલે ન, કોઈ પાઠમાં કોઈ એમનેમ કોઈ આવે ના.
એક તો એક ના, મા હાહરી જોગણીમાં બેઠા અને જો હાર હાર હું તો બે હાથે અને ત્રીજું માથું નમાવું, પછી જોગણીમાંનું દુઃખ હોય અને જોગણીમાં મારા છોકરાનો કમ્પ્લીટ કરી દેતા હોય તો જોગણીમાં જ્યાં જ્યાં કોઈ ત્યાં હું એ જોગણી માનું કરવા તૈયાર હું.
બરોબર. તો ભાઈ જુઓ, આપણે આ જોગણી તો ભાઈ પકડવાની છે બરોબર, પણ જો આજ એ જ જોગણીનું દુઃખ હોય, તમારા હાહરા બેઠી એ જ જોગણી, તો એનું દુઃખ હોય તો ભાઈ ત્રણ કલમ હું માગું, ત્રણે ત્રણ કલમ એક જ જેવી બનાવો તો ભાઈ માનશો કે આ જ જોગણીનું દુઃખ?
હા તો માનું મારા છોકરાને કમ્પ્લીટ.
સાહેબ મારી સદી શિવોદર જો મારી માં આ સાચું હોય તો જ મારી માં પાઠમાં ત્રણ વધાવા બનાવજો. જો છોકરા
સી ત્રણે ત્રણ હતા.
જોઈ લો ભાઈ, છે ને
હા ખરું.
સારું માં. તો માં કે જો આ જ જોગણીનું દુઃખ અને તું જોડે રહીને મારી સદી શિવોદર જોડે રહીને જો આ એનું દુઃખ પાર પડાવતી હોય તો મારી માં વેણ કરજે.
સ.
છે ભાઈ તમારા છોકરાને સારું તો થઈ જાય ભાઈ, હવે કમ્પ્લીટ થઈ જાય, જે આ એના શરીરમાં રોગ છે એ બધું મટી જાય, પણ આ જોગણીનું તમારે ભાઈ કરવું પડશે.
આ બધું આપણે માન્યું તો મારા છોકરાને હોશ ક્યાં થા?
ભાઈ હે મારી સદી શિવોદર, આ ઘર ધણીના મનમાં હજીરે લબુ ઢબુ છે, આ વધાવો આલી મારી માં. લો ભાઈ વધાવો પકડો. જો મારી વાજેણ, હવે એ કણ ચેટલા છે શું છે તારે ગણવાનું છે. તું કણ કઈ ગણીને મને કહી દે એટલે આ ઘર ધણીને હું તરત ઝાટકા કહી દઉં માં. સા ભાઈ વધાવો 11 કણ છે.
સ વધાવો સ માં
હા તો ભાઈ 11 દાડાની જ બાધા, વધારે આપણે લોબી બાધા કરવી નહીં. 11 દાડા જો તમારા છોકરાનો નખમોથી દુઃખ જતું રહે તો તમારે માનવાનું કે ભાઈ આ જોગણીનું સાચું. તો ભાઈ આ જોગણીનું તમારે જે જોગણી કે એ જોગણીનું પાર પાડવું પડશે ભાઈ.
આપણે તૈયાર એ મારો શું?
11 દાડામાં છોકરાનો જે શરીરમાં જે રોગ હશે એ બધો મટી જાય, તમને ફરક લાગે તો તમારું હોય આવવાનું ભાઈ, બરોબર ને? એટલે તો મારી વાંચન હાલ બતાવો. બસ વિશ્વાસ રાખજો, તમને કમ્પ્લીટ થઈ જાય. તારા છોકરા તું મહેમાનો માટે ચા મેલ, તો ચા પીને પછી.